સાઈડમાં ડુંગરો ખાય છે, ગયા તો પૂરું.
જવાનું છે. આપ અપને રિસ્ક પે આયે.
ગયા હે ભાયા તુજકો ભાયા.
આ જે ઉપર તમને જે મંદિર દેખાય છે, ચંડી દેવીનું મંદિર છે, આપણે ત્યાં સ્ટેટ જવાનું છે. ટોચ તમને જે દેખાઈ રહી છે, આપણે ત્યાં જવાનું છે. વિચાર છે હવે રોપવેમાં જ જવાનો.
समस्त पितरों को सुख शांति प्रदान करे, लक्ष्मी का विकास हो, कि सदबुद्धि सदज्ञान हो। गंगा आरती विधान ही सबसे बड़ा पूजा है।
આ મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો તે ગંગા નદી જ છે, પણ એના કારણે ઓલા પણ જે આગળ બંધ દેખાય છે એ બંધ ભાઈ એને લોક કરી નાખ્યો છે, કેમ કે અહીંયા કામ ચાલે છે ને. જો તમે જોઈ શકો છો, અહીંયા કામ હાલતું હોવાથી એને બંધ કરી દીધો છે, ઓલો બ્લોક કરી દીધો છે. બાકી ગંગા નદી આખી બધે જાય જ છે, આગળ પાછ જાય જ પાછું, આનકર પાસે જો નથી, આનકર ખાલી એવી રીતે છે, બરાબર. આ જે ઉપર તમને જે મંદિર દેખાય છે, ચંડી દેવીનું મંદિર છે, આપણે ત્યાં સ્ટેટ જવાનું છે. ટોચ તમને જે દેખાઈ રહી છે, આપણે ત્યાં જવાનું છે. વિચાર છે હવે રોપવેમાં જ જવાનો, કારણ કે શૂટિંગ બૂટિંગ સારું થઈ શકે
अभी मजा आएगा ना भिड़ो।
અને વળતા આવશું ત્યારે પાછા આપણે ચાલીને આવશું, બરાબર. એવો કંઈક વિચાર છે બધાનો.
પણ અહીંયા જો એક વાત કરી દઉં, અમે ઓલી ફેર આયા આયા ને આજથી પાંચ સાત મહિના પહેલા હરિદ્વાર આવ્યા હતા, ત્યારે અમે મનસાદેવી પર્વત ત્યાં છે ને ત્યાં ગયા હતા.
હા, બરાબર,
ત્યાં અમે ટિકિટ લીધી રોપવે ની, ત્યાં અમને એમ કીધું કે બે લેવી પડે, અપડાઉન ઉપર ચડવી અને ઉતરવી બે ની એક હારે લેવી પડે, એકની નથી આપતા.
એવું.
તો હવે આપણે અહીંયા જોઈએ અહીંયા કઈ રીતનું છે, બરોબર?
હા, અહીંયા આપણે ચેક કરી લેવીએ, બરોબર, કઈ રીતનું છે બધું વાતાવરણ. એકની હોય તો લેશું, નકર પછી જોવી ત્યાં જઈને વિચારવી. મારી પાછળનો નજારો જે તમે જોઈ રહ્યા છો એ એક ફળવા માટેનું સ્થળ છે. અમે વચ્ચે ચંડીદેવીના મંદિરે જતા હતા, પણ વચમાં એક સ્થળ આવ્યું છે. તમારે કોઈ પણ રેસ્ટ કરવો હોય કે બેસવું હોય કે પછી તમારે આરામ કરવો હોય તો આ એક સ્થળ સરસ મજાનું છે, બહુ જબરદસ્ત છે. અંદર બગીચો ને એ બધું છે, બરોબર. તો રેસ્ટ કરીએ, ચાલો ઘડીક વાર.
નમામી ગંગે ચંડીઘાટ.
આવો કંઈક અદ્ભુત નજારો છે. ઓલકા છાંયો પણ હતો અહીંયા બેહવા માટે. અહીંયા કંઈક આવું કંઈક છે, જોઈ શકો છો તમે. તમારે ગંગાનું પાણી ભરવા માટે જો અહીંથી કેન ને એવું લેવું હોય તો અહીંયા મળી રહેશે બધું. એટલે તમારે ઘરેથી કેન લઈને આવવાનું કે કોઈ પણ શીશા કે એવું કંઈ લઈને આવવાની જરૂર નહીં, બરાબર. તમને બધું અહીંથી ને પણ એની વ્યવસ્થા થઈ શકશે. એટલે ઉપાધિ જેવું કાંઈ છે નહીં, મોજથી ફરી લેવાનું, આવવાનું એમના માટો મારવા. અને બાકી તમારે કોઈ પણ જરૂર હોય તો બધી મોટા ભાગનો ટોટલી વસ્તુ મળી રહે. પણ એક ગુજરાતી જમવાનું સેજ આમ તેમ થાય, બાકી બધું કમ્પ્લીટ અહીંયા મળી રહે તમને.
ના,
मेरे पास बीस रुपया था तो मैंने दो लिया और ચાર લેના હો
કોઈ બાત નહીં, ચલેગા.
એસા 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 કરો.
છૂટા નહીં હોય.
છૂટા ને આ હું કેટલું આવી જાય? બધું આવી જાય
હા, એ બધું આવી જાય.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
તો નહીં, ના ના, એટલું બધું નથી લેવું આપણે.
એ નો હા, પછી અહીંયા આપણે માણસ ખાવાનું છે, પાડા નથી ધરાવવાના. डेढ़ सौ રૂપિયા દેગા.
કાકડી ટાઈમ કરો કટકા.
કાકડી આને આ કણે કે ખીરા શું કહેવાય? આ કણે આ બાજુ એમને ખીરા કે, આપણે કાઠિયાવાડમાં કાકડી કે.
ખીરા.
ના, આપણે ખીરું કે નહીં કેવી?
ખીરું આપણે કેવી કે આપણે ગાય વિહાય, ભેંસ વિહાય, પછી જે પહેલું દૂધ કાઢે પછી જે બનાવે ને એને ખીરું કહેવાય.
એને ખીરું કહેવાય.
એમ તો દૂધ નથી ખીરું કહેવાય, પણ બનાવે એ બળી કહેવાય.
હા,
બરાબર.
અને આ કણે કંઈક બળી કે ઓલું કંઈક બીજું નામ હતું એનું.
આયા આપણે હે ને પનીરનું શાક છે, આપણે એમ કહેવાનું બળીનું શાક હોય તો મારે આવું છે.
હા, બળીનું શાક હોય.
अरे कहना क्या चाहते हो?
એને શિંગડા બહુ વણીદાર હોય એટલે ધ્યાન રાખવું.
મીઠું મીઠું નાખ્યું કમ્પ્લીટ. Chill time. લાવો ચીલ ટાઈમ. હા હા, કઈ કાકડી છે.
ખીરું કહેવાય આને અહીંયા.
અમે ગુજરાતી ભાઈ.
અમે કાઠિયાવાડી
હમ હવે ખીરું એકમાં ખીરું ખબર પડે.
અહીંયા એટલે એક દુહો સાંભળે કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડી ભગવાન, આને મારો મહેમાન તને હરખ ભૂલાવું સાંભળા.
ચોક્કસ.
ઈ કાઠિયાવાડ છે. અને જ્યાં કાઠિયાવાડની કદર જ્યારે ત્યારે જ થાય કે જ્યારે આપણે કાઠિયાવાડની બહાર આવીએ.
બારે વી.
અને આ અનુભવ મારે સંદીપભાઈને ફૂલ છે, કારણ કે આઉટ ઓફ ગુજરાત વ્યાસી એટલે ખાવામાં, પાણીમાં, બીજા આડાવડી વસ્તુમાં.
ફૂલ અનુભવ છે.
अरे क्या गुंडा बनेगा रे तू?
જો કાકડી, આ કાકડી આ પડે. નાના વાત તમારી સાચી છે, આ કાકડી આની છે ને તો ખોટું લાગ્યું.
તો ફાઇનલી ગાઈઝ આપણે આવડા ચંદી દેવીના જે મંદિર છે એના ગેટની નજીક આપણે પહોંચી ગયા છીએ. અને થોડોક તડકો વધારે લાગતો હતો એટલે માથે રૂમાલ ને એવું નાખી દીધું છે, બરાબર. અને હવે આપણે જઈશું ઉપર. રોપને અવોઇડ કરી છે, કારણ કે રોપમાં જો જવું હોય તો આપણે આમ ફરીને જવું પડતું ને અહીંયા ડાયરેક્ટ એની સીડી આવી ગઈ છે, તો આમ ફરવા જવું એની કરતા આપણે અડધે પહોંચી જઈએ, બરોબર કે નહીં?
હા, અને એને આ ભાઈ એમ કીધું કે થોડું થોડું ચડશું ને એટલે ખબર નહીં રહે.
હા
એટલે મેં એને એમ કીધું કે થોડું થોડું ચડવામાં મેં ડુંગર આવી જશે, ખબર નહીં રહે, માતાજીનું નામ લઈને.
હા,
અને આપણે ચોટીલા બેઠા છે ચામુંડમાં અને હરિદ્વારમાં ચંડી, એટલે ચંડી અને ચામુંડમાં બંનેના દર્શન આપણે થઈ જશે.
ચંડી. હા ચાલો જઈએ.
ચાલો.
જય ચંડી દેવી.
આ જે રસ્તો છે એ લોંગ છે અને અમે લીધું છે જો અહીંથી શોર્ટકટ.
શોર્ટકટ હંમેશા
હા, તમે જોઈ શકો છો અહીંથી છે જવાનું છે. એક જોઈતે છે ને શોર્ટકટ રહ્યું હંમેશા લોંગ કટ થઈ જાય, પણ આપણે અનુભવ લીધો છે, હવે જોવી કેવું લાગે છે, બરાબર ને?
ઉપર જાય પછી ખબર પડે.
અહીંથી જ જવાનું છે, શોર્ટકટ જ લેવાનું. તો આપણા ભાઈ સડે છે. વાર ફરીથી શોર્ટકટ. ચાલો જાઈશું પાછા શોર્ટકટ શોર્ટકટ શોર્ટકટ.
આ અદ્ભુત નજારો છે ભાઈ ભાઈ, વાહ સંકેશભાઈ
તમે જોઈ શકો છો અમે આ પાછળથી હાલીને આવ્યા છીએ. તમે જોવો
ક્યાં વાત.
શું કે શોર્ટકટ શું કે તમારે?
અરે પણ સંકેશભાઈ કહેવાનું જ ન આવે યાર, કહેવાનું જ ન આવે દોસ્ત. અમારા સંકેશભાઈ પણ ખૂબ સારા એવા બ્લોગર છે. તમને આગળ કીધું એમ એમની ચેનલની લિંક છે ને જે આ બ્લોગની અથવા કોઈ પણ એ મારા ડિસ્ક્રિપ્શનમાં હશે, તમે જોવાનું ચૂકશો નહીં. અને એમની ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલનું નામ છે પ્રતાપ ગોરભા અને તમારી ચેનલનું નામ sankesh chadotara, બરોબર?
sankesh chadotara.
હાલો,
અને હા, તમારી જે તમારી ચેનલ છે એ આપણા બ્લોગમાં ઈવડી એમની એમની જે ચેનલ છે એ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક હશે. એટલે પ્રતાપભાઈ ગોરભા અને સંકેત ભગત બેની લિંક હશે, તો એને ત્યાં તમે વિઝિટ કરજો.
અને સંકેત ભગત. હા
એના મારા અમુક અમુક જે સીન હશે એ નહીં લીધા હોય કે મોજેલા એવા સીન હશે એ એમનામાં હશે, તો ઘણા એવા પણ સીન છે જે મેં નથી શૂટ કર્યા, એ શૂટ એમે કર્યા છે.
હા
તો એમની પણ ચેનલ વિઝિટ કરજો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે. તો ચાલો હજી આપણે જઈએ, ઘણું આગળ જવાનું છે, બરોબર?
હા,
તડકો બહુ વધારે થઈ ગયો છે, અત્યારે વાગ્યા છે સાડા બાર અને આપણે જવાનું છે હજી બહુ વધારે. તો ચાલો આપણે જઈએ.
અને હજી ભાઈ ભાઈ અદભુત.
જો તમે રસ્તો જોઈ શકો છો ખાલી, મહેરબાની કરીને તમે કાંઈ આવું ટ્રાય ન કરતા, આ તો અમે તો રિસર્ચ કરીને પછી ટ્રાય કર્યું છે.
અને હા હા અને હા હવે ચાર ત્રણ થી ચાર વખત રિચાર્જ કર્યું છે રસ્તાને.
હા, અને ફેમિલી સાથે હોય તો ત્યારે તો આ વાત બિલકુલ ન કરતા, કારણ કે ફેમિલીમાં આપણા મમ્મી હોય કે આપણા દાદા કે આપણા પપ્પા કે આપણી સાથે કોઈ પણ હોય તો ઈવડે આપણને ના પાડે, કેમ કે આવા રસ્તા દેવા તમે જોઈ શકો છો.
વાહ ભાઈ ભાઈ.
તો એટલે મહેરબાની કરીને એવી ટ્રાય તમે ન કરતા અમારી જેવી.
અને નયનભાઈ તમારું શું કેવું છે? હા
જોરદાર લાગી હતી. અત્યારે અમે પાણી પીવા ઉભા રહ્યા છીએ, કેમ કે વચમાં એક ઠેકાણે પાણી મળ્યું છે. અને આ ભાઈ પણ બેસ્ટ છે, કારણ કે નીચેથી લાવવાના પણ કોઈ રેટ નથી. નીચે પણ વીસ રૂપિયાની બોટલ મળે છે, અહીંયા પણ વીસ રૂપિયાની બોટલ મળે છે. તો ખૂબ ખૂબ આભાર એમનો.
અને આવા નવા ભક્તો કે આવા નવા અહીંયા વર્કરો હોય તો આપણને પણ મજા આવે ને અહીંયા આવતા યાત્રીઓને પણ મજા આવે. ચંડી માતા એમને જાજુ આપે. અહીંથી આપણે જવાનું છે, શોર્ટકટ લેવાની છે. અહીંથી સીધું જવાનું છે ઉપર. જો આમ તમને ઓલા પણ દેખાય, અહીંયા આપણે નીકળશું.
સર્વે કરી
આવી ગયું છે રસ્તો કમ્પ્લેટ. હવે આપણે એવડાઈને વાટે બે ત્રણ વખત તો ચડી ગયો. ચેક કરવા આવ્યો તો હું અને પાછો અત્યારે ફરતી ચડ્યો. તમે જોઈ શકો છો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. આ મંદિર છે એ ચંડીદેવી માતાનું મંદિર છે. તો ચાલો આપણે જઈએ અંદર.
इसीलिए आपकी चप्पल की जगह चपला बोला।
चंपला।
एक दे दो। कितने इसके? बीस रुपया। बीस रुपया।
પ્રસાદી દેના હે ના,
बीस।
प्रसाद ले लो, उसको रहने दो,
પ્રસાદી લેના હે ના,
પ્રસાદી ને
वो रहने दो।
પ્રસાદી ને
પ્રસાદી દે દો.
બસ આ આ આ પ્રસાદી લઈ લો.
બાજુ છે અંજની દેવીનું મંદિર અને આ બાજુ છે ચંડી દેવીનું મંદિર. અને અમે આવ્યા છીએ આ રસ્તેથી, બરાબર. હવે આપણે જવાનું છે આ બાજુ. બરાબર લઈ લીધું,
લઈ લીધું, લઈ લીધું.
પહોંચી ગયા છીએ.
આવતા હશે અહીંથી બીજું પણ મંદિર છે જે અંજની માતાનું મંદિર છે.
જોઈ શકો છો તમે
એ આ પાછળના રસ્તે પાછું જવું પડશે, એટલે એ રસ્તે પણ આપણે જઈશું ને.
ચંડી દેવી માત કી
જય. પૂરું થઈ જાય.
સંકલ્પ કરી નાખો બધા મિત્રો વતી.
સેજ નાસ્તા ટાઈમ. શું છે આ? પકોડા હે.
પકોડા, બ્રેડ પકોડા,
હમ આપણે અહીંયા અહીંયા શું કહેવાય? આપણે પકોડા કહેવાય, શું કે
પકોડા ઈ સભી જગ્યા પકો એટલે ગુજરાતી બોલવાનું હતું ને, હિન્દી આવી ને એટલે હિન્દી બોલી જાય એવું થાય.
એ ક્યાં હે?
ભજીયા
આ ભજીયા છે પણ અહીંયા થોડાક અલગ પ્રકારના ભજીયા છે.
અલગ પ્રકારના છે.
હા, આમાં
જો આ આમ આ કુંભણિયા ભજીયા કે આ બટાકા છે, પછી મેથી છે ને મરચા છે ને બધું મિક્સ છે આમ.
સાસ બાસ હોય મજા આવે.
ગયા છે ભાયા તુજકો ભાયા
ભાવ્યું તને?
દાંત હે દાંત, મારે ખાવું હો થોડુંક.
કેવું તોડ નાખ્યું જોયું?
લાવો શેષ લાવો તો આ દઈ દઉં. હાલે
ઓલો ઓલો જબલું નાખી દેશે, જબલું નાખી દેશે.
લે લે, ના વાંદરા કહેવાય.
બાજુ દર્શન થઈ ગયા છે. હવે આવ્યા છીએ આપણે અંજની માતાના મંદિરે. આ બાજુ એમનું મંદિર છે, તો આપણે જઈશું ત્યાં. દર્શન જોરદાર થઈ ગયા. વચમાં નાસ્તો પણ કરી લીધો છે આપણે, એટલે હવે ઉપાધિ જેવું કે છે ને. જવાનું છે આપણે, સીધું જવાનું છે આ બાજુ. આ તમને જે રસ્તો દેખાય અહીંયા.
તો ફાઇનલી ગાઈઝ આપણે દર્શન કરી લીધા છે અને રેસ્ટ કરી લીધો છે. આવવાનું છે આપણે બીજા માર્ગે, કાચા માર્ગે. જો આમ અહીંયા હે
મસ્ત નો માર્ગ છે ઈ. અને જો સાઈડમાં ડુંગરો ખાય છે, ગયા તો પૂરું એ દેખાડી દેવાનું.
ઈ માર્ગે જવાનું છે. ગયા તો પૂરું. આપ અપને રિસ્ક પે આએ.
હમ તો બન ગએ સોલે કે ઠાકુર.
हाँ, हमें यहाँ पे तो कभी किसी की परवाह ही नहीं है. તો ફરી એકવાર આપણે શોર્ટકટ સાથે નીચે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો રસ્તો, એનો રસ્તો જ એવો છે, આમ ઠેઠ નીકળે છે ઓલા પણ. આવું કંઈક શોર્ટકટ છે તો આપણે જઈશું શોર્ટકટમાં, બરાબર? ઓ ભાઈ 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 ભાઈ, શોર્ટકટ દેખા આપને? ગુજરાતી જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. આવું કંઈક શોર્ટકટ. આ લે આ લે. તો હવે ફોન નહીં પકડી શકું, કેમ કે આગળ નકામું સીધો શોર્ટકટ પણ ડાયરેક્ટ હરિદ્વારના હલકી પેઢીએ પહોંચી જાય, એટલા માટે હવે હું બંધ કરું છું ઘડીક. ખાસ વાત કેવી હતી મારે તમને, તમે જ્યારે હરિદ્વારથી તમે આ બાજુ ચંડીદેવીના મંદિર પાસે આવો તો તમારે ત્યારે ડાબી બાજુથી આવવાનું, જમણી બાજુથી આવવાનું નથી. કારણ કે જમણી બાજુથી બહુ જો ઢાળવાળો રસ્તો છે અને બહુ ઊંચો રસ્તો છે, એટલે એના માટે કદાચ તો આવું કંઈક થાય. હા એમ, એટલે એ ઉપાધિ ન રહે, એટલે બને એટલું એ સાઈડથી આવવાનું, કારણ કે તમે એમાં થાકશો નહીં અને તમે રમતા રમતા અમે પહોંચી ગયા, રમતા રમતા એમ તમે રમતા રમતા પહોંચી જશો. અમે અત્યારે ઉતરવી છીએ એ બાજુ, કેમ કે ગાય ગા ઉતરાય એટલા માટે. બાકી રસ્તો તમે જો, અહીંયા આવો રસ્તો છે ઉતરવા માટે, રસ્તો બેસ્ટ.
હા, અને અમે તમને જે રસ્તાનું કીધું.
તો ફાઇનલી ગાઈઝ આપણે અંજની માતા અને ચંડી માતાના બંનેના દર્શન કરી લીધા છે અને હવે જાવી છે આપણે ગંગામાં સ્નાન કરવા માટે, કેમ કે આપણા નયનભાઈની ઈચ્છા બહુ વધારે હતી સ્નાન કરવાની, તો કીધું ચાલો આપણે જઈ આવીએ, બીજું શું, બરાબર? જવું હે ને?
હા, જવાનું જ હોય ને.
તો વાંધો નહીં, પેરા કપડે શું કેવું, ન્યાય મોજ જ કરવાની છે, બરોબર?
હા, બરોબર ને.
તો ચાલો આપણે જઈએ.
સ્ટ્રિંગ પીવી છે અત્યારે રાત્રે રાત્રિના રાત્રિના સમયે આવ્યા છે અને આપણા ભાઈબંધ મળ્યા છે આપણને.
પેલા હું ટેસ્ટ કરું, મેં નામ તો બહુ સાંભળ્યું છે, એડવર્ટાઇઝ
શું નામ તમારું?
मुनिंदर गुहाड़, सोनीपत, हरियाणा।
કहाँ से हो આપ? સોનીપત, હરિયાણા છે.
હરિયાણા પંજાબ.
હરિયાણા એટલે પંજાબ
अरे भाई हरियाणा यार।
હરિયાણા યાર, છે પાડોશી રાજ્ય.
હરિયાણા એક અલગ અલગ પાડોશી રાજ્ય.
अच्छा पाडोसी, हाँ સોરી
राज्य
હા,
સોરી રાજ્ય, बाय
राज्य
પડોશી
बाय मिस्टेक.
ચાલો
પંજાબ ઓર હરિયાણા પડોશી.
वो क्या था मैं
हरियाणा।
ચાર ઢાંકણું ખોલ્યા વગરની ચાર ચાર.
वो क्या था मैं नींद में था, वो ये लोग मुझे उठा के लाए, नींद में था और उठा के लाए। <laughs>